નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં ક્યારે ચોમાસું બેસશે અને ગુજરાતના કયા કયા જિલ્લામાં કેટલો ઇંચ વરસાદ પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચોમાસાના આગમનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગના મતે 27 મે કેરળમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. હવામાન વિભાગે સત્તાવાર જાહેરાત કરી છે કે મંગળવારે નેતૃત્વ વર્ષા ઋતુનું આગમન આંદામાન નિકોબાર અને બંગાળના ઉપસાગરમાં થયું છે. ગુજરાતમાં 10 કે 11 જૂનની આસપાસ ચોમાસું પહોંચી શકે છે. ગુજરાતમાં 4 દિવસ પહેલા ચોમાસાનું આગમન થાય તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. સામાન્ય રીતે નેતૃત્વ ચોમાસું દર વર્ષે 18થી 22 મે સુધી અંદમાન નિકોબારમાં પ્રવેશ કરે છે. જોકે હાલ એક કરતા વધુ કુદરતી પરિબળો સાનુકૂળ બની રહ્યા હોવાથી ચોમાસું તેની કુદરતી પરંપરા કરતા 5 દિવસ વહેલું અંદમાન નિકોબારમાં પહોંચ્યું છે અને 3થી 4 દિવસમાં અરબી સમુદ્રના દક્ષિણ હિસ્સામાં માલદીવ, કોમોરિન વિસ્તાર, બંગાળના ઉપસાગર, આખા અંદમાન નિકોબારના સંપૂર્ણ ટાપુ વિસ્તારમાં પણ આગળ વધે તેવી શક્યતા છે. જો આ બધા કુદરતી પરિબળો આ જ રીતે સાનુકૂળ બની રહેશે તો નેતૃત્વની વર્ષા ઋતુનું કેરળમાં આગમન 27 મે થવાની પૂરેપૂરી શક્યતા છે. 16 મે સુધી અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, 15 મે સુધી નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં વાવાઝોડા, વીજળી અને તેજ પવન સાથે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું સમય કરતા વહેલું છે. હવામાન નિષ્ણાંત માને છે કે તેની ગતિ અને દિશા આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ચોમાસું 27 મે સુધી કેરળમાં પહોંચી શકે છે, જ્યારે સામાન્ય રીતે 1 જૂનથી શરૂ થાય છે. નિકોબાર ટાપુની આસપાસના વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.